નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે. મિત્રો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો મિત્રો આપણે સવાર સવારમાં ખેતરમાં આવ્યા છીએ અને આપણે આવ્યા છીએ ખાતર લઈ ખેતરમાં અને બીજી થેલી આવે તો આ ખેતરમાં ઉપાડી. મિત્રો, સુરજ દાદાભાઈને ઉગીને આવી જશે. વાગવામાં વાગ્યા છે આઠ. બ્લોગ બનાવવાની શરૂઆત કરી મિત્રો અત્યારે, અને અમુક આપણે ખાતર ફૂંકવાનું છે એટલે ફૂંકવાની શરૂઆત કરીએ. તો અમને ખાતર હું લાવ્યો છે તો ભારતીય જાન પૂર્વાંગ પરિયોજના ભારત ડીએપી અઢાર છેતાલીસ ખાતર છે મિત્રો. ખોલી થેલી. જો મિત્રો, ડીએપી ખાતર આપણા એ લાવ્યા છે. હવે પૂખવાની શરૂઆત કરી દઈએ અમો. જો મિત્રો, આપણે ખાતર આ ખેતરમાં પૂંખતા હતા ને, આ તો એ તો લાઈન ના ખાય. જો
બાબુને ગોડી.
જો બધા માણસો ગોડું છે. આમાં જો આટલી ઊંડી છે. આ કામ કરો, ચાલી રહે એટલું તો. તો મિત્રો, વાકણ લાઈન ગોડાય છે. ડબ્બા ડિજિંગ ડીજે ડિજિંગ ડબ્બા ડિજિંગ ડબ્બા ડિજિંગ. આ છે નેસા નહીં જા, નેસા છે નહીં જા.
આ લેન ગોડવાની છે.
હા,
પાવડી બોલ પાણી પાવડી છે.
આ બાજુ લાઈન ગોડાય છે, આ બાજુ ટ્રેક્ટર તારા કાઢે.
જો મિત્રો, ટ્રેક્ટરના ઓર કાઢે છે, તમાકુ સોંપવાની છે આમાં. જો ઓર આ ટાઈપના કાઢ્યા છે, વકન લાઈન ના ખાય છે. આ બધા ગોડ જો બધી. જો મિત્રો, આ ટાઈપના ઓર કાઢ્યા છે અને કાઢવાની શરૂઆત ચાલે છે હાલ. ધુમ્મસ ધુમ્મસ થઈ ગયું છે. જો આ ટાઈપના ઓર કાઢ્યાનો ઓરિયો છે મારે. જો મેં કયો મિત્રો, આપણા તમાકુના ઓરા પલાળવાની શરૂઆત કરી દીધી છે આપણે. જો, અને આપણે આમાં તમાકુ સોંપવાનું જો ઓર કાઢ્યા હતા એ, અને હું ઓર પલાળવાની શરૂઆત થઈ ગઈ છે. પછી આપણે તમાકુ સોંપવાની શરૂઆત કરી દેવું. જો બંબો પડે. મિત્રો, આપણે તમાકુનો રોપ લઈને ખેતરમાં આવી ગયા છે હવે, અને હવે સોંપવાની શરૂઆત કરવાની છે. આ થાળી રહી, આ રોપ રહ્યો. કેવો રોપ છે તમે જોઈ શકો છો. જુઓ, આ ટાઈપનો રોપ છે, આ ટાઈપનો આખામાં સોંપવાની શરૂઆત કરી દઈએ આપણે. જો મિત્રો, વાયકણ તમાકુ સોંપાય છે, આ વડે થઈ દો. વાયકણ તો બાળકો જો કોક ખોય છે. શું ખોય છે?
અમે મફળે ખાઈએ છીએ.
મગફળીઓ ખોય છે, બિસ્કીટ ખોય છે. ઓર જો મગફળીઓ શેકી લાવ્યો છે બાળકો.
અમે બિસ્કિટ લાવીશું.
બિસ્કીટ લાવ્યો મને આલે છે, હાલે એક આલે.
લે ભૈયા,
ખાઈ જાણી બધી ખાઈ જાણ હોવા સેવા ના આઠ પાછો.
લે ભૈયા, લે.
આ તો મિત્રો રોપ જો આ ઓળ્યો કરી વાયકણ સોંપવાની શરૂઆત થઈ ગઈ.
હું બોલું તો આવી છે.